નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, બસો વર્ષ પછી દિવાળી પર બનશે શક્તિશાળી કેન્દ્ર દ્રષ્ટિ રાજયોગ. આ છ રાશિના લોકોનો શરૂ થશે ગોલ્ડન ટાઈમ. બની રહ્યા છે દરેક ક્ષેત્રમાં સફળતાના યોગ મિત્રો. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મિત્રો, બે હજાર પચીસમાં દિવાળી પર ખૂબ જ ખાસ સંયોગ બનવાનો છે. આ દિવાળી ખૂબ ખૂબ જ વિશેષ રહેવાની છે મિત્રો. અને મિત્રો, આ દિવાળીથી કેટલીક રાશિઓ પર માતા લક્ષ્મીની વિશેષ કૃપા વરસવાની છે. મિત્રો, આ દિવાળી પર ખૂબ જ અદ્ભુત અને ખાસ સંયોગ બનવાનો છે, જે કેટલીક રાશિઓ માટે અત્યંત લાભદાયક સાબિત થવાનો છે મિત્રો. મિત્રો, હવે આ રાશિના લોકોનો ગોલ્ડન ટાઈમ એટલે કે જોરદાર સોનેરી સમય શરૂ થવાનો છે મિત્રો. તો મિત્રો, આ રાશિઓ કઈ કઈ છે તે વિશે આપણે આ વિડીયોમાં અમે તમને જણાવવાના છીએ. તો મિત્રો, આજના વિડીયોમાં અંત સુધી જોડાયેલા રહેજો અને આ વિડીયો બિલકુલ સ્કીપ ના કરશો, કેમ કે આ દિવાળી આ છ રાશિના લોકો માટે અદ્ભુત સુવર્ણ તક લઈને આવી રહી છે મિત્રો, જે દુર્લભ સંયોગ લગભગ બસો વર્ષ પછી બની રહ્યો છે. તો મિત્રો, વૈદિક જ્યોતિષ અનુસાર વ્રત અને તહેવારો પર ગ્રહો શુભ યોગ અને રાજયોગનું નિર્માણ કરે છે, જેની અસર માનવ જીવન પર જોવા મળે છે. મિત્રો, તમને જણાવી દઈએ કે આ વર્ષે દિવાળીનો તહેવાર વીસ ઓક્ટોબરે ઉજવાશે. તમને જણાવી દઈએ કે દિવાળી પર ગુરુ અને સૂર્ય એકબીજાથી નેવું ડિગ્રીના ખૂણે સ્થિર હશે, જેથી કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનશે, જેનાથી કેટલીક રાશિઓનું નસીબ ચમકશે. સાથે જ આ રાશિઓને અચાનક ધનલાભની સાથે પ્રગતિના યોગ પણ બની રહ્યા છે મિત્રો. આ ઉપરાંત તેમનું મન પણ પ્રસન્ન રહેશે. મિત્રો, કેન્દ્રીય પંચાંગ અનુસાર આ વર્ષે વીસ ઓક્ટોબર બે હજાર પચીસના રોજ દિવાળીનો શુભ પર્વ ઉજવાશે. અને મિત્રો, દિવાળીનો સમય એમ પણ નવી શરૂઆત, સુખ, સમૃદ્ધિ અને ખુશહાલીનું પ્રતીક માનવામાં આવે છે. એવામાં જ્યારે ગ્રહોની સ્થિતિ પણ સ્થિતિ સ્થિતિ પણ સકારાત્મક હોય છે અને રાજયોગનો સંયોગ બની જાય તો તેના ફળ ઘણા વધારે મળે છે અને કેન્દ્ર દ્રષ્ટિ યોગનું નિર્માણ આ વખતની દિવાળીને વધુ વિશેષ બનાવી રહ્યું છે મિત્રો. એવામાં કેટલીક રાશિઓનું નસીબ ચમકી શકે છે, જેથી આ રાશિના લોકોના જીવનમાં આવશે ખુશીઓ જ ખુશીઓ અને મોટા મોટા લાભની ધનલાભની પ્રાપ્તિ આ રાશિવાળા લોકોને થવાની છે. તો મિત્રો, ચાલો જાણીએ આ રાશિઓ કઈ કઈ છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં તમે આ અમારા વિડીયાને લાઈક કરો અને તમારા મિત્રો સાથે શેર કરો. અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, માતા લક્ષ્મીના સાચા ભક્તો કોમેન્ટમાં જય માતા લક્ષ્મી જરૂર લખો, જેથી માતા લક્ષ્મીનો આશીર્વાદ તમને સીધો પ્રાપ્ત થઈ શકે. તો મિત્રો, હવે જે પહેલા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કુંભ રાશિ. કુંભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કુંભ રાશિના જાતકોને જણાવી દઈએ કે કુંભ રાશિના લોકો તમારા માટે કેન્દ્રીય દ્રષ્ટિ યોગ લાભદાયક સાબિત થઈ શકે છે. કારણ કે મિત્રો, ગુરુ ગ્રહ તમારી રાશિથી છઠ્ઠા ભાવમાં સંચાર સંચરણ કરશે. કુંભ રાશિવાળાઓ માટે આ સમય અત્યંત શુભ અને લાભકારી સાબિત થવાનો છે મિત્રો. કેમ કે મિત્રો, ગુરુ ગ્રહ તમારા છઠ્ઠા ભાવથી કેન્દ્ર દ્રષ્ટિ નાખશે, કારણ કે ગુરુ ધન અને આવકના ભાવના સ્વામી છે. તેથી આ સમય તમારા માટે સોનેરી તકો લઈને આવી રહ્યો છે મિત્રો. સૌથી પહેલા ધન લાભની વાત કરીએ તો આ દરમિયાન તમને આ દરમિયાન તમને સમયે સમયે અચાનક ખુશખબર મળી શકે છે મિત્રો. ક્યાંકથી પણ અચાનક ધન તમારા હાથમાં આવી શકે છે, જેથી તમે પોતાને ધનવાન અનુભવશો. તેમજ આવકના નવા સ્ત્રોત ખુલશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થતી જશે મિત્રો. કેટલાક જાતકો કેટલાક જાતકો તો આ સમયે એટલો ફાયદો કમાઈ શકે છે કે તેઓ પોતાને કરોડપતિ બનવાના માર્ગે જ જોશે. તેમજ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે આ સમય કોઈ વરદાનથી ઓછો નથી, કારણ કે મિત્રો, અટકેલો વેપાર ફરીથી ઝડપ પકડી શકે છે અને કોઈ મોટા સોદા કે પ્રોજેક્ટથી ભારે નફો થવાના યોગ બની રહ્યા છે મિત્રો. આ ઉપરાંત રોકાણથી પણ તમને ઉત્તમ રિટર્ન મળી શકે છે મિત્રો. એકંદરે ધન સંપત્તિ અને વ્યવસાયના મામલે આ સમય તમને ખુશીઓ જ ખુશીઓ આપનારો રહેશે મિત્રો. તેમજ નોકરી કરતા લોકો માટે પણ આ ગોચર લાભકારી રહેશે મિત્રો. તમારી મહેનતનું ફળ તમને માન, પ્રમોશન અને બોનસના રૂપમાં મળી શકે છે મિત્રો. મિત્રો, ઓફિસમાં તમારું સન્માન વધશે અને વરિષ્ઠ અધિકારીઓ તમારા કામની પ્રશંસા કરશે મિત્રો. આ સમય તમારા કરિયરને નવી ઊંચાઈઓ સુધી લઈ જઈ શકે છે મિત્રો.
મિત્રો, સૌથી સારી વાત એ છે કે આ દરમિયાન તમારી અધૂરી ઈચ્છાઓ પૂર્ણ થવાના યોગ બની રહ્યા છે. મિત્રો, ઘર પરિવારમાં સુખ શાંતિ વધશે અને સંબંધોમાં પણ મીઠાશ આવશે. મિત્રો મિત્રો તમારા જીવનમાં હવે આવશે ફક્ત અપાર ખુશીઓ અને તમારી ગણતરી સારા અને તમારી ગણતરી સારા નસીબવાળાઓમાં થશે. મિત્રો, એકંદરે કુંભ રાશિના લોકો માટે આ સમય ગુરુની વિશેષ કૃપાથી એક શાનદાર અને સમૃદ્ધ ભવિષ્યની શરૂઆત કરનારો છે. મિત્રો મિત્રો હવે જે બીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો સિંહ રાશિ. સિંહ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, સિંહ રાશિના જાતકોને જણાવી દઈએ કે તમારા માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ સકારાત્મક સાબિત થઈ શકે છે. મિત્રો, આ સમયે તમે ધનની બચત કરવામાં સફળ રહેશો. મિત્રો, સાથે જ તમારા સાહસ અને પરાક્રમમાં વૃદ્ધિ થશે. આ ઉપરાંત જો તમે ઘર કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો તમને તેમાં સફળતા મળશે. સાથે જ ઘરમાં સુખ, સમૃદ્ધિ અને શાંતિ આવશે. આ ઉપરાંત તમને ભાગ્યનો સાથ મળશે. સાથે જ આ સમયે તમારી વિચારેલી યોજનાઓ સફળ થશે. આ ઉપરાંત આ સમયે તમને કોઈ શુભ સમાચાર મળી શકે છે. સિંહ રાશિવાળાઓ માટે આ સમય ખૂબ જ શાનદાર સાબિત થઈ શકે છે. મિત્રો, ગુરુ ગ્રહ તમારી કુંડળીના બારમા ભાવમાં ગોચર કરશે અને સૂર્યદેવ ત્રીજા ભાવમાં રહેશે. મિત્રો, આ સંયોગ તમારા માટે નવી રાહો ખોલશે અને જીવનમાં સારું નસીબ લઈને આવશે. મિત્રો, સૌથી પહેલા ધન અને બચત બચતની વાત કરીએ તો આ સમયે તમે ધનની ધનની બચત કરવામાં સફળ રહેશો. મિત્રો, અચાનક ક્યાંકથી ખુશખબર મળી શકે છે અને આર્થિક લાભ થશે. મિત્રો, ધીમે ધીમે તમારી બચત એટલી મજબૂત થઈ શકે છે કે તમે પોતાને ધનવાન અનુભવશો. કેટલાક સિંહ રાશિવાળાઓ તો આ સમયે રોકાણ કે મોટા સોદાથી એટલો લાભ મેળવી શકે છે કે તેઓ કરોડપતિ બનવાના માર્ગે ચાલી નીકળશે. મિત્રો, ઘર પરિવાર માટે પણ આ સમય અત્યંત શુભ રહેશે. જો તમે લાંબા સમયથી ઘર, જમીન કે મકાન ખરીદવાનું વિચારી રહ્યા છો તો આ ઈચ્છા પૂર્ણ થઈ શકે છે. મિત્રો, ઘરમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ આવશે અને પરિવાર સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. એકંદરે તમારા જીવનમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે. મિત્રો, સાહસ અને આત્મવિશ્વાસમાં પણ ગજબનો વધારો થશે મિત્રો. મિત્રો, તમે મોટામાં મોટું પગલું ભરવામાં સક્ષમ રહેશો અને દરેક પડકારોનો ટળીને સામનો કરશો મિત્રો. ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારી બનેલી યોજનાઓ સફળ થશે મિત્રો. મિત્રો, તેથી આ સમય તમારા માટે ખરેખર કોઈ સોનેરી સમયથી ઓછો નથી. હવે મિત્રો, જે ત્રીજા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો વૃષભ રાશિ. વૃષભ રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, વૃષભ રાશિના લોકોને જણાવી દઈએ કે વૃષભ રાશિના જાતકો જાતકોને કેન્દ્ર દ્રષ્ટિ યોગ બનવાથી હવે તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે મિત્રો. કારણ કે ગુરુ ગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં સંચરણ કરશે અને આ દરમિયાન નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે. સાથે જ આ દરમિયાન તમારી આવકમાં વધારો જોવા મળશે. વૃષભ રાશિના લોકો માટે કેન્દ્ર દ્રષ્ટિ યોગ કોઈ વરદાનથી ઓછો નથી. ગુરુ ગ્રહ તમારી રાશિથી ત્રીજા ભાવમાં ગોચર કરશે, જેથી તમારા સાહસ અને પરાક્રમમાં ગજબનો વધારો થશે મિત્રો. મિત્રો, આ સમય તમારા માટે સારું નસીબ લઈને આવનારો છે. સૌથી પહેલાં કરિયર અને કામકાજની વાત કરીએ તો મિત્રો, નોકરી કરતા લોકોને કાર્યસ્થળ પર નવી જવાબદારીઓ મળી શકે છે, જેનાથી તમારી પ્રતિભાની ઓળખાણ થશે. બોસ અને સિનિયર તમારા કામની પ્રશંસા કરશે. પ્રમોશન અને પગાર વધારાના ખુશખબર મળી શકે છે. આ ઉપરાંત બેરોજગાર જાતકો માટે પણ આ સમય સોનેરી છે, કારણ કે મિત્રો, તેમને સારી નોકરી મળવાના પ્રબળ યોગ બની રહ્યા છે. વેપાર સાથે જોડાયેલા લોકો માટે આ સમય કોઈ સોનેરી સોનેરી સમયથી ઓછો નથી મિત્રો. તેમજ તમારા કારોબારમાં ઝડપથી વૃદ્ધિ થશે અને મિત્રો, અચાનક મોટા ઓર્ડર કે પ્રોજેક્ટ મળી શકે છે મિત્રો. આથી મિત્રો, તમે એટલો લાભ તમને એટલો લાભ થઈ કમાઈ શકો છો કે પોતાને ધનવાન અનુભવશો. કેટલાક જાતકોને અચાનક ધનલાભ પણ થઈ શકે છે, જે તમારી આર્થિક સ્થિતિને વધુ મજબૂત કરશે. મિત્રો, તમારા આવકના નવા સ્ત્રોત બનશે અને આવકમાં વધારો જોવા મળશે મિત્રો. મિત્રો, તમારી મહેનત અને આત્મવિશ્વાસ તમને મોટામાં મોટી પડકારો પાર કરવામાં મદદ કરશે મિત્રો. મિત્રો, આ દરમિયાન તમે તમારા જીવનમાં તે હાંસલ કરી શકો છો જેના વિશે લાંબા સમયથી વિચારી રહ્યા હતા.
મિત્રો, એકંદરે આ સમય વૃષભ રાશિવાળાઓ માટે ખુશીઓ જ ખુશીઓ, અપાર ખુશીઓ અને પ્રગતિ લઈને આવનારો છે. મિત્રો, કેટલાક જાતકો તો આ સમયગાળામાં એટલા આગળ વધશે કે લોકો કહેશે કે ખરેખર આ વૃષભ રાશિવાળાઓનો કરોડપતિ બનવાનો સમય છે. મિત્રો, હવે આગળની જે ચોથા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો મીન રાશિ. મીન રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, મીન રાશિના લોકોને જણાવી દઈએ કે મીન રાશિવાળાઓ માટે આ સમય સોનેરી રહેશે. નોકરીમાં પ્રગતિ અને પ્રમોશનના યોગ છે મિત્રો. ધન સંપત્તિમાં વૃદ્ધિ થશે અને દાંપત્ય જીવનમાં ખુશીઓ આવશે મિત્રો. જીવનસાથી સાથેના સંબંધો વધુ મજબૂત થશે. મીન રાશિના લોકો માટે આ દિવાળી ખાસ કરીને શુભ સાબિત થશે મિત્રો. જીવનમાં મોટા બદલાવ જોવા મળશે. આર્થિક રીતે આ સમય તમારા માટે લાભકારી સાબિત થશે મિત્રો. નવા સ્ત્રોતમાંથી ધન પ્રાપ્ત થશે. અવિવાહિત જાતકોના લગ્ન યોગ પ્રબળ થશે. મીન રાશિના લોકો માટે દિવાળી પર બનેલો યોગ ખાસ કરીને ફાયદાકારક રહેશે મિત્રો. મીન રાશિના લોકો માટે આ સમય સારો રહેશે. માતા લક્ષ્મીની વિશેષ કૃપા રહેશે. આ સમયગાળામાં તમારા જીવનમાં ઘણા સકારાત્મક બદલાવ આવશે મિત્રો. મીન રાશિના લોકો માટે આ યોગ ખૂબ જ શુભ અને ભાગ્યશાળી સાબિત થવાનો છે મિત્રો. અને મિત્રો, ભાગ્ય તમારો પૂરો સાથ આપશે અને તમારા દરેક કામમાં સફળતા મળશે મિત્રો. મિત્રો, તમે સાચી દિશામાં આગળ વધશો અને તમારા લક્ષ્યને સરળતાથી હાંસલ કરી શકો છો મિત્રો. કારોબારમાં પણ તમને લાભ મળશે મિત્રો અને તમે ધનવાન થવાના માર્ગે આગળ વધી શકો છો મિત્રો. આ સમયે એવા સંકેતો છે કે તમે તમારા પ્રયાસોથી કરોડપતિ બનવાની દિશામાં પગલાં ભરી શકો છો. માતા લક્ષ્મીની કૃપાથી ધનલાભના યોગ બનશે અને આર્થિક સ્થિતિ મજબૂત થશે મિત્રો. પરિવારમાં સુખ શાંતિનું વાતાવરણ રહેશે અને મિત્રો, તમને અપાર ખુશીઓ મળશે. ખરેખર આ સમય તમારા માટે નવી સિદ્ધિઓ અને સમૃદ્ધિઓ સોનેરી અવસર લઈને આવ્યો છે. હવે મિત્રો, જે આગળની જે પાંચમા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો કન્યા રાશિ. કન્યા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, કન્યા રાશિના લોકોને જણાવી દઈએ કે કન્યા રાશિના લોકોને શિક્ષણ અને કરિયરમાં મોટી સફળતા મળી શકે છે.
વિદ્યાર્થીઓને સ્પર્ધાત્મક પરીક્ષાઓમાં શુભ સમાચાર મળી શકે છે મિત્રો. આર્થિક સ્થિતિ મજબૂત થશે અને આ સમય રોકાણ માટે પણ અનુકૂળ રહેશે મિત્રો. દિવાળીથી કન્યા રાશિના લોકોને દરેક ક્ષેત્રમાં સફળતા મળશે. તમારું માન તમારું મન પ્રસન્ન રહેશે, તમારા વિચારોમાં પ્રગાઢતા આવશે, તમે હાજીર હાજીર જવાબ રહેશો, તમારા વ્યવસાયની પ્રશંસા થશે, કારોબાર સાથે જોડાયેલા લોકોને લાભ થશે મિત્રો. વ્યવસાયનો વિસ્તાર કરી શકશો, લોકો તમારી પ્રશંસા કરશે અને સમાજમાં માન સન્માન વધશે મિત્રો. અને મિત્રો, કારોબાર સાથે જોડાયેલા જાતકોને મોટો લાભ થવાનો છે. વ્યવસાયનો વિસ્તાર થશે અને નવા અવસરો પણ મળશે મિત્રો તમને. આ સમય તમને ધનવાન બનાવી શકે છે મિત્રો. જે લોકો લાંબા સમયથી ધનની સમસ્યાથી પરેશાન હતા તેમને હવે ખુશખબર મળશે મિત્રો. મિત્રો, આ દિવાળી પર માતા લક્ષ્મીની કૃપાથી અચાનક ધનલાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત થશે મિત્રો. તમારા જીવનમાં અપાર ખુશીઓ આવવાની છે. ભૌતિક સુખમાં વધારો થશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે મિત્રો. કન્યા રાશિના લોકો માટે આ દિવાળી શુભ સમય લઈને આવી રહી છે. આ યોગના બનવાથી તમારા સારા દિવસો શરૂ થઈ શકે છે અને ભાગ્ય તમારો સાથ આપશે મિત્રો. તમારા આત્મવિશ્વાસમાં ગજબનો વધારો થશે, જેથી તમે દરેક ક્ષેત્રમાં સારું પ્રદર્શન કરશો મિત્રો. મિત્રો, લોકો તમારા કામ અને વ્યક્તિત્વથી પ્રભાવિત થશે અને તમારી લોકપ્રિયતા વધશે મિત્રો. સમાજમાં માન સન્માન ઝડપથી વધશે અને તમારા સારા કામોની સરાહના થશે. તમારા વ્યવસાયમાં લાભ મળવાની તમે લાભ મળવાથી તમે ધનવાન થઈ શકો છો અને ધનની બચત પણ કરી શકો છો મિત્રો. પરિવારમાં ચાલી રહેલી દૂરીઓ ઘટશે અને ઘરમાં ખુશીઓ જ ખુશીઓ આવશે મિત્રો. હવે મિત્રો, જે આગળની જે છઠ્ઠા નંબરની જે ભાગ્યશાળી રાશિ આવે છે તે રાશિ છે મિત્રો તુલા રાશિ. તુલા રાશિ વિશે વાત કરીએ તો મિત્રો, તુલા રાશિના જાતકોને જણાવી દઈએ કે તુલા રાશિના લોકો આ સમયે તુલા રાશિના લોકો માટે દિવાળી ખૂબ જ લાભકારી અને શાનદાર સાબિત થઈ શકે છે મિત્રો. મિત્રો, લાંબા સમયથી ચાલી રહેલી કરિયરની ચિંતા હવે દૂર થઈ શકે છે. તમારા માર્ગમાં હવે મુશ્કેલીઓ નહીં રહે અને તમને કોઈ પ્રભાવશાળી વ્યક્તિનો સાથ મળશે મિત્રો. આની અસર તમારા આત્મવિશ્વાસ પર થશે અને તમે કામમાં ઉત્તમ પરિણામો લાવીને પોતાને ધનવાન થતા અનુભવશો મિત્રો.
જે લોકો પોતાનો વ્યવસાય કરે છે તેમના માટે તો જાણે ખુશીઓની વર્ષા થવાની છે. ઘરમાં પણ ખુશખબર આવવાના યોગ બની રહ્યા છે મિત્રો. પરિવારમાં ખુશીઓ જ ખુશીઓ છવાઈ જશે અને બધે અપાર ખુશીઓનું વાતાવરણ રહેશે. તમે તમારા મનને માતા લક્ષ્મીની ભક્તિ અને ચરણોમાં સમર્પિત કરશો મિત્રો, જેથી મિત્રો જીવનમાં ખુશીઓ જ ખુશીઓ આવવા લાગશે મિત્રો. પગારમાં વધારો થવાની સંભાવના છે. વ્યવસાયમાં વિદેશથી કોઈ શુભ સમાચાર મળી શકે છે અને નવા સોદા થવાથી તમે ધનવાન થઈ શકો છો મિત્રો. અચાનક ધનલાભના યોગ પણ બની રહ્યા છે, જેથી અટકેલા પૈસા પાછા મળી શકે છે અને તમે અપાર ખુશીઓનો આનંદ લઈ શકો છો મિત્રો. ધન સાથે જોડાયેલી પરેશાનીઓ દૂર થશે અને આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જો તમે વ્યવસાય કરો છો તો આ સમય તમારા માટે કરોડપતિ બનવાનો માર્ગે ખોલી શકે છે મિત્રો. મિત્રો, પરિવાર અને મિત્રો સાથેના તમારા સંબંધો વધુ મજબૂત થશે. પ્રેમ સંબંધોમાં મધુરતા વધશે અને તમારા સંબંધો વધુ ગહન થશે. માતા લક્ષ્મીની કૃપાથી તમારું મન શાંત રહેશે અને જીવનમાં સુખ સમૃદ્ધિ વધશે. તેથી આ સમયે પૂરી શ્રદ્ધાથી પૂજા પાઠ કરો, સકારાત્મક વિચારસરણી અપનાવો અને તમારા લક્ષ્યો તરફ આગળ વધતા રહો મિત્રો. આ સમય તમારા માટે ખરેખર સોના જેવો સાબિત થઈ શકે છે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી પસંદ આવી હોય તો વિડીયોને લાઈક કરો, શેર કરો અને મિત્રો આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરો. અને મિત્રો, તમારી કુંડળી અને રાશિના ગ્રહોના આધારે તમારા જીવનમાં બનનારી ઘટનાઓ હોય છે. આ અમારી માહિતી કોઈ પ્રૂફ કરતી નથી. આ અમારી માહિતી મીડિયા અને ન્યૂઝ આધારિત હોય છે. સંપૂર્ણ માહિતી માટે તમે કોઈ પણ પંડિત અથવા જ્યોતિષને મળી શકો છો. તો બસ મિત્રો, આજે આટલો. ફરી મળીએ એક નવા વીડિયો સાથે. ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.